ગુજરાતમાં ચોમાસું આવે એટલે પ્રવાસીઓ માટે એક સ્થળ હોટ ડેસ્ટિનેશન બની જતું હોય છે તેનું નામ છે ડાંગ જિલ્લો અહીં સાપુતારામાં કુદરત એવી સોળે કળાએ ખીલે છે કે લોકોને અહીંથી જવાનું મન જ નથી થતું જ્યાં જુઓ ત્યાં હરિયાળી અને નયન રમ્ય કુદરતી દ્રશ્યો આ અહેવાલ જોઈને તમને પણ સાપુતારા જવાનું મન થઈ જશે જેમ જેમ ચોમાસું જમીન અને જંગલોને કુદરતના રંગોમાં રંગે છે તેમ તેમ ગુજરાતનો નયન રમ્ય ડાંગ જિલ્લો પ્રકૃતિ પ્રેમીઓ માટે સ્વર્ગમાં પરિવર્તિત થાય છે આ પ્રદેશની પ્રાકૃતિક સુંદરતા ખાસ કરી ચોમાસાની ઋતુ દરમિયાન આકર્ષક હોય છે ચોમાસામાં અહીં ધોધ જીવંત બને છે અને જમીન લીલીછમ હરિયાળીનો શણગાર સજે છે સમગ્ર ગુજરાત અને પાડોશી મહારાષ્ટ્રમાંથી પ્રવાસીઓ ડાંગ આવે છે ડાંગમાં સાપુતારાનું શાંત હિલ સ્ટેશન પ્રવાસીઓમાં સૌથી વધુ લોકપ્રિય છે અહીનું સનસેટ પોઈન્ટ અને શાંત સરોવર લોકોને સુકૂન અને રોમાંચનો શાનદાર અનુભવ કરાવે છે પ્રવાસીઓ અહીં બોટિંગ ट्रेकिंग अने कैपिंग जीवी, मजा हिल ना बताना चाहूँगा की ज्यादा नहीं तो सिर्फ एक बार तो यहाँ पे आना ही चाहिए और अगर आपके पास टाइम है तो दो बार आइए तीन बार आइए जब भी आपका मन करे अगर आपको प्रकृति के साथ थोड़ा समय बिताना है तो ज़रूर आइए हम सब नेचर लवर्स है हम हमको सबको नेचर नेचर प्लेस में जाने का बहुत बढ़िया शौक़ रहता है वैसे सासनगिर भी पूरा नेचुरल ही है लेकिन यहाँ की ब्यूटी उससे कहीं ज़्यादा है क्योंकि ये हिल स्टेशन है वन ऑफ द और सेकंड रीज़न यहाँ पे है यहाँ की जो हाइट की वजह से जो इसको एलिवेशन मिलता है इस पर जो ठंडी हवाई का जो फील होता है एक्सपीरियंस होता है वो तो एकदम बढ़िया रहता है तो यहाँ सबसे आके रिफ़्रेशमेंट ज़्यादा मिलता है आपको

पसंद करते हैं वो लोग यही सब काम धंधा सब ये बम्बू लाते हैं यही सब बना बना के काम धंधा वो सब घर पे बना बना के सब बेचते हैं यही रोजगार उसके चल रहे हैं ચોમાસામાં ડાંગમાં પ્રાકૃતિક સુંદરતા સાંસ્કૃતિક ધરોહર અને ઇકો ટુરિઝમનો એક અનોખો સંગમ જોવા મળે છે તંત્ર દ્વારા ઇકો ટુરિઝમને પ્રોત્સાહન આપવાના કારણે ન માત્ર આ વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે પરંતુ અહીંયા પ્રાકૃતિક સંરક્ષણનું પણ બળ મળી રહ્યું છે બ્યુરો રિપોર્ટ જીએસટીવી